બાકી માની ભક્તિ કરો, માની બંદગી કરો. જાજા દાણા ચૂથવાય હારા નથી હો. હે, જાજા દાણા ચૂથવાય હારા નથી, પણ એક મા માથે વિશ્વાસ રાખજો, અંધશ્રદ્ધામાં ન પડતા. તમારી ઘરે માતાજીએ દીકરા દીધા ને તો ધર્મેશ રાવળ કે છે, પેલા એને ભણાવજો, અભ્યાસ કરાવજો, સારું નોલેજ દેજો અને એટલું જ્ઞાન દેજો કે આપણા મઠમાં ક્યાં ક્યાં માતાજી બેઠા છે, શું નિવત થાય છે, ઈ જ્ઞાન દેજો. અને બાપ, અને એટલું એને જ્ઞાન દેજો કે નાઈતે તરું ને નાઈતે મરું, નાઈતે રાખો કેડો, જગતની માલિકો જીવી જવાનો કેડો. ગમે એવો માણા હોય ને એની સમાજથી ઉજરો હોય હો, એની નાઈથી ઉજરો હોય. અને સાંભળજો, જામનગરનો ડાયરો ને રાઠોડ પરિવાર, કોઈ દી કોઈનું ખરાબ ન બોલતા. અને કોઈ માણાનું જો ખરાબ બોલો તો હાથ વાર પેલા વિચાર કરજો, કારણ કે જેનું તમે ખરાબ બોલો એનું પાપ બધું તમારી માથે ચડાવો છો. હે, અને સાંભળજો રાઠોડ, હે શિવાંગી દીકરી, પણ મારી માનો મોતી જરો માંડવો રોપ્યો છે ને.